અમદાવાદમાં એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. અમદાવાદમાં મહિલાનો આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. ઘોડાસરના પુનિતનગર વિસ્તારમાં ડિમોલેશન કામગીરીથી કંટાળી પગલું ભર્યાની અટકળ વહેતી થઈ છે. મહિલાએ કેરોસીન છાંટી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો, તો મહિલાને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ છે. એએમસી દ્વારા દુકાનને ટાર્ગેટ કરાતી હોવાનો મહિલાએ આક્ષેપ કર્યો છે. ડિમોલેશન રોકવા માટે સ્થાનિકોએ પથ્થરમારો કર્યો હતો, તો બંદોબસ્ત ફાળવાયો છતાં કોર્પોરેશનની ટીમ પોલીસ વગર પહોંચી હતી. ઘોડાસર પાસે પુનિતનગર વિસ્તારમાં મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો, તો એએમસી ડિમોલેશનની કામગીરીથી કંટાળી અને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાની અટકળ વહેતી થઈ છે. અમદાવાદના જશોદાનગર વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ ઉપર સ્થાનિક લોકોએ હુમલો કર્યો હતો. એસ્ટેટ વિભાગની ટીમ જશોદાનગરમાં રોડ ઉપર આવતી દુકાનોના ડિમોલેશન અને નોટિસ માટે પહોંચતા મહિલાઓ અને સ્થાનિકો ભેગા થઈ ગયા હતા. આ દરમિયાન એક મહિલાએ ફિનાઇલ પી અને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો, જેથી તેને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો એસ્ટેટ વિભાગની ગાડી ઉપર પથ્થરમારો પણ સ્થાનિકોએ કર્યો હતો અને હુમલો કરતા પોલીસ બોલાવવામાં આવી હતી. પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને સ્થાનિક વેપારીઓએ ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી તેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. હાલ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
કે જ્યાં સુધી અમારી આ બેન દીકરીને ન્યાય ના મળે ત્યાં સુધી અમારું જે આંદોલન છે આજથી ચાલુ કર્યું છે એ આંદોલન અમે પૂરું કરીશું અને જ્યાં સુધી અવિરત જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આને ચાલુ રાખીશું. વિગતની અંદર એવું છે કે આ અમારો જે વેપારી છે એની ચાલીસ વર્ષ જૂની દુકાન છે અને ચાલીસ વર્ષ પહેલાં એના પપ્પા એના દાદાએ આ દુકાન બનાવી હતી. અત્યારે કંઈક રિનોવેશનનું કામ કર્યું. રિનોવેશનનું કામ કર્યા પછી મ્યુનિસિપાલિટીની આ આખી ટીમ આવી અને ત્યાં આગળ એ લોકોએ પૈસાની માંગણી કરી, દુકાનની અંદર કાયદેસર ડેમોલેશન કર્યું અને ડેમોલેશન કર્યા પછી પણ બે લાખ રૂપિયા એ લોકો લઈ ગયા. લીધા પછી અત્યારે ફરીથી બીજીથી ત્રીજી વાર આવી રીતે એ લોકો દર વખતે એમને આદત પડી ગઈ છે. મ્યુનિસિપાલિટીના અધિકારીઓ એ લોકો બસ ફક્ત ને ફક્ત માંગણી કરે છે પૈસાની અને એ પૈસાની માંગણી કરવા પછી ફક્ત ને ફક્ત મારા વેપારીએ અરજ કરી કે અમને બે કલાકનો સમય આપો અને અમે લોકો અમારું સામાન કાઢી લઈએ. એ લોકોએ જરા પણ સમય ના આપ્યો. એ લોકો જોડે ગુંડાગીર્દી કરી, મારામારી કરી અને એ બેનને, એ દીકરીને એટલી હદે જવું પડ્યું કે પોતાનો કોઈ ના હોય એ રીતે દિવાસળી ચાપીને પોતાની જાતને ગુમાવવા માટેનો પ્રયાસ કર્યો. ખરેખર એકવાર ફરીથી હું વેપારી એસોસિએશન તરફથી, જશોદાનગરના બધા નાગરિક તરફથી આ અધિકારીઓને ખરેખર કડીથી કડી સજા મળે અને એ લોકો જે બી લાંચ રૂશ્વતખોરી થઈ ગઈ છે એ લોકોને પોલીસને મારી અરજ છે, નેતાઓને મારી અરજ છે કે એ લોકો મોટામાં મોટી કાર્યવાહી કરી, સખ્તથી સખ્ત કાર્યવાહી કરી અને ન્યાય આપો એવી વિનંતી.